એમ આ ખોલમાં કેવી રીતે બહારનો?
બહારનું આવો બતાવો.
હા હા,
આ દરવાજો આમ કરી, દરવાજો ખુલી ગયો.
બસ બસ, હા, બસ બસ બસ.
આવો ભાઈ, દાદા ક્યાં? દાદા આવો દાદા, જય માતાજી. આવો દાદા, હું તમને પકડી લે, આવજો. આ તો હું લઈ લઉં, વાંધો. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. હા,
બધા
જય. જમણો પગ મૂકજો.
હા,
વાહ ભાઈ વાહ, જય મા.
શાંતિ જય હો, જય હો.
હર હર મહાદેવ. આમ કર, આમ કર, આમ કર. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
બેઠા ગણપતિ ભગવાનની આરતી કા જય હો, જય હો ભગવાન, જય હો, જય હો ભગવાન કી જય હો, જય હો.
જય માતા, જય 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 માતા, જય માતા.
જય મહારાજ.
કાકા, ઘર કેવું બન્યું મને કહો પહેલા.
હા, મસ્ત બને સાહેબ, પણ આ ભગવાનને આશરે.
આ દીકરાએ બનાવ્યું? દીકરાને ઓળખતા હતા પહેલા?
હા સાહેબ, હા હા, સાહેબને મુલાકાત કરી કે આપણે પેલા ભટ્ટનું ઘર બને ને
ડાબલા ઘર બનાવ્યું હતું ને મેં, ન્યાય મન મળવા આવ્યા હતા.
હું આવ્યો.
એક સાથે ત્રણ ઘરની પૂજા અને બાર લોકો આ ત્રણ ઘરમાં રહેવાના છે. એટલે આ મીઠાશ ખજૂરની નથી, આ મીઠાશ માનવતાની છે. આખજ ગામમાં મોહન દાદાનું અને એમના દીકરા રાજુનું ઘર બની ગયું છે. આ ઘર કેવું છે અંદરથી અને બહારથી એ જોઈ લઈએ. તમે જેવા ઘરની બહાર તમે જોશો તો આ તમને એક સરસ મજાની ઓસરી જોવા મળશે. ગ્રીલ છે અને અંદર વિન્ડો છે. જેવા આપણે અંદર જશો, અહીંયા પણ તમે ગ્રેનાઇટ રાખ્યો છે તો તમે અહીંયા આરામથી મસ્ત બેસી શકો છો એવી જગ્યા છે. અને આ ઘર એટલું પોઝિટિવ લાગી રહ્યું છે. અંદર જાઓ એટલે અંદર તો એટલી ઠંડક છે, ના પૂછો વાત. જેવા તમે અંદર આવશો એટલે અંદર તમને રૂમ જોવા મળશે, જ્યાં બાપ દીકરો પોતાનું આવનારું જે જીવન છે પસાર કરવાના છે. ઉપર તમે પીઓપી જોશો, આ પીઓપી છે ઉપરનું કંઈક અલગ બનાવવાના પ્રયત્ન કર્યા છે. આ કબાટ છે, કબાટની વ્યવસ્થા તમે જો, જેની અંદર આ એમના કપડાં મૂકી શકે છે. કિચન અમે નથી બનાવ્યું, ન બનાવવાનું કારણ એ છે કે મોહન દાદાની ઉંમર થઈ ગઈ છે, એમનો દીકરો છે એબનોર્મલ છે, પોતે રસોઈ બનાવી નથી શકતા, એટલે કિચનની વ્યવસ્થા આપણે નથી કરી. પણ જેવા તમે અહીંયા આવશો એટલે ટોયલેટની વ્યવસ્થા રાખી છે ઘરની અંદર, કારણ કે મોહન દાદા ઉંમરલાયક છે એટલે આ ટાઇલ છે, one of the best tile છે. અને બીજું નળની વ્યવસ્થા છે. ફરી પાછો કહીશ કે ટોયલેટ છે દેશી રાખ્યું છે. દેશી શું કામ રાખ્યું છે? કારણ કે વેસ્ટર્ન છે, વેસ્ટર્ન ટોયલેટથી બીમારીઓ વધારે વધતી જતી જાય છે આવનારા સમયમાં. અને આ જે જોઈન્ટ છે એ પણ લોકોના કામ નથી કરતા. વેસ્ટર્ન ટોયલેટમાં બેસી બેસીને કન્સીલ અમે વાયરિંગ કર્યું છે, લાઇટ પંખાની વ્યવસ્થા છે. જેવા આપણે વાડામાં આવશું એટલે વાડાની અંદર આ એક નાની ચોકડી આપણે કહી શકીએ જેમાં બેસી શકીએ. આ ચોકડી છે, ગ્રેનેડ આપણે બેસાડ્યો છે. બીજું પર તમે આવશો તો આ છે ડામર શીટ. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હતો કે ભાઈ ડામર શીટ છે શું? તો આ લીકેજનો one of the best solution છે. તમારા ઘરમાં લીકેજ થતો હોય ડામર શીટ લગાડો એટલે જીવનમાં ક્યારેય તમારા ઘરમાં લીકેજનો પ્રશ્ન નહીં આવે. મોસ્ટલી અમેરિકા અને બહારના જે કન્ટ્રીઓ છે એની અંદર આ ડામર શીટનો ઉપયોગ વધારે થાય છે. પાણીનો ટાંકો છે અને આ ચાઇના મોઝિક અમે આ જગ્યા પર કરી છે. આ ચાઇના મોઝિક તમે જોજો, મોસ્ટલી ટાઈમ અમે ટાઇલ્સ લગાડતા હોઈએ, પણ આ વખતે ચાઇના મોઝિકનો પ્રયત્ન અમે કર્યો છે. ઉનાળામાં ગરમી થાય તો મોહન દાદા અને એનો છોકરો અહીંયા મસ્ત સૂઈ શકે છે. દોઢ મહિનાની સતત મહેનત આખજ ગામની અંદર, અને આજે અમારા મોહન દાદાનું ઘર બની ગયું છે. એમનો દીકરો અને મોહન દાદા આજે આ ઘરની અંદર હખેથી પોતાનું જીવન પસાર કરશે. બહુ મહેનત કરી આ ઘરની અંદર અને આજે એમનું ઘર આજે બની ગયું છે, એટલે આજે અમે પોતે બધા બહુ રાજી છીએ. ઘર તમે જોયું અંદરથી ને બહારથી કેવું લાગ્યું. અને દાદા ઘણીવાર મને એક જ વાત કહેતા હોય, જ્યારે ઘર અમે બનાવતા ત્યારે, કે મને તમે ભગવાન એક ખાટલો લાવી દો તો હું આ જે અત્યારે પ્લાસ્ટર કરેલા ઘરમાં હું રહેવાનું ચાલુ કરી દઈ. એટલે એમને એટલી લગ્ની હતી કે મારું ઘર જેટલું જેટલું જલ્દી જલ્દી તૈયાર થાય એટલું એટલું હું જલ્દી મારા દીકરાને લઈને રહેવાની શરૂઆત કરું.
સાહેબ, હું પાંત્રીસ તારીખ પાંત્રીસ વર્ષ છું, ચાલીસ પિસ્તાલીસ વર્ષથી ગામના રો પણ કોઈ હોનાઈ કરતા નથી. તો તમારે જેવા સાહેબ થયા, રામાપીર ભેગા થયા, આ મકાન રોમ ભરોસે તમે બનાવી દીધું.
રાજી ને હવે આ ઘરમાં રહો ને?
હા રાજી સાહેબ, હા રાજી સાહેબ, તમારી ભગવાનની રામાપીર તમે જ મળ્યા તો.
આમ આ તમે ક્યાં આ આ બેડમાં હુવાના કે આ તમે ક્યાં હુવાના?
હા ઓય સુઈ જાઉં, હા ઓય સુઈ જાય.
અને આ અહીંયા હુઈ જાય.
હો
એટલે દાદાની ભાવના એવી કે તમે આજે ઘર બનાવ્યું, અમે બહુ રાજી. આખજ ગામમાં આટલા દિવસ રહ્યા પણ ઘર બનાવવાની બહુ અમને બધાને મજા આવી. આવા મોહન દાદા જેવા અસંખ્ય લોકો છે જે પોતાનું જીવન આવી રીતના પસાર કરે છે અને એમને આપણી બધાની સપોર્ટની, પ્રેમની જરૂર છે. તો આજે મોહન દાદાનું ઘર બનાવ્યું, જીવનમાં હજી મોહન દાદાને ક્યાંય તકલીફ ન પડે એનું આપણે ખાસ ધ્યાન રાખશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. તમારો ફોટો પણ એક નંબર આવજો, આરતી કરવા સવાર ઘંટડી લાવ્યો, જ્યાં સાહેબ ખજૂરિયા સાહેબની આરતી થાય, જ્યાં મગ દીવલા થાય.
<laughs> દાદાની એવી ભાવના, તમારો ફોટો આપો તો સવારે ઉઠીને હું ઘંટડી લઈને તમારી પૂજા કરું. એટલે દાદા તમે મસ્ત રહો, ખુશ રહો, તમે તબિયતનું ધ્યાન રાખજો.
હા બસ બસ બસ, જય ભગવાન. એમ આ ખોલમાં કેવી રીતે બહારનો?
બહારનું આવો બતાવો.
હા, એ સવારે વહેલું ઉઠો સાહેબ.
આ દરવાજો આમ કરી,
હા
દરવાજો ખુલી ગયો અને આમ કરી હવે અહીંયા હુવાનું ચાલુ કરી દેજો.
બસ બસ, હા બસ બસ બસ, જય ભગવાન. હા.
પાછા નવા ઘરની શરૂઆત કરશું. ત્રણ ઘર કાલથી શરૂઆત પાછા કરવાના છીએ. આજ માટે આટલું છે. મળીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.